પોતાની અનોખી ખાણીપીણીની સંસ્કૃતિને કારણે પણ સુરત વિશ્વભરમાં જાણીતું છે. વિવિધ ઋતુઓ, તહેવારો અને પરંપરાઓ સાથે જોડાયેલી વાનગીઓ સુરતને વિશિષ્ટ ઓળખ આપી રહી છે. શિયાળાની ઋતુ આવે એટલે સુરતવાસીઓ માટે એક ખાસ સ્વાદનો આનંદ શરૂ થાય છે અને એ આનંદ છે પોંક. આ કારણે સુરતને પોંકનગરી તરીકે પણ ઓળખવામાં આવે છે. અંદાજે સો વર્ષથી વધુ સમયથી ચાલી આવતો પોંક ખાવાની આ પરંપરા પાછળનું મૂળ સુરતના રાંદેર વિસ્તારમાં જોડાયેલું છે. વર્ષો પહેલાં શીતલ ટોકીઝ નજીક શીતલ પોંક નગરીની શરૂઆત કરવામાં આવી હતી, જ્યાં લોકો ખેતરમાં જ નીચે બેસીને પોંકનો સ્વાદ માણી શકતા હતા. અહીં હિંચકો, બગીચો અને ખુલ્લું વાતાવરણ હોવાથી ધીમે ધીમે આ સ્થળ માત્ર પોંક માટે જ નહીં, પરંતુ પરિવાર સાથે સમય વિતાવવા માટેના પિકનિક સ્પોટ તરીકે વિકસતું ગયું. રજાના દિવસોમાં લોકો મનોરંજન સાથે ગરમાગરમ પોંકની મજા માણતા હતા. ત્યારથી પ્રખ્યાત થયેલા આ પોંકે આજે સ્વરૂપ તો બદલી નાખ્યું છે, પરંતુ તેની ચાહક વર્ગની એ ઓછી થઈ નથી.
હું રમેશભાઈ ભુટિયાભાઈ ભંડારી, છેલ્લા બાવન વર્ષથી હું સ્ટોલ ચલાવું છું અને એમાં મારો દીકરો અને તેમના દીકરા દીકરી પણ જોડાયેલા છે અને આખું ફેમિલી અમે આમાં કામ કરીએ છીએ. પહેલાં ખેડૂત લોકો પોતપોતાના ખેતરોમાં ત્રણ જગ્યાએ પોંક પાડતા હતા અને તે સુરતથી ઘણા લોકો ખાવા આવતા અને ખેતરમાં જ ખાઈને પોંક જતા. ત્યાર પછી ભોટિયા દડો જે આપણા હબપુરના નાકા પર આવેલો છે, પહેલાં હતો, તે ત્યાં ભઠ્ઠી લગાવતા હતા. ત્યાં ત્રણ ચાર ભઠ્ઠી થઈ. ત્યાર પછી ભઠ્ઠીવાળા ઉપર કુદરતી ઉપચાર કેન્દ્ર કરીને છે ત્યાં ઉપરની સાઈડ, ત્યાં છે તે ભઠ્ઠી લગાવી, ત્યાં પાંચ છ ભઠ્ઠી થઈ. ત્યાર પછી થોડા ટાઈમ પછી આ બાજુ જે શીતલ આ આપણા હોપપુરનું નાકું છે ત્યાં ખાડો છે અને ત્યાં બધી ભઠ્ઠીવાળા આ બાજુ ચાલ્યા આવ્યા છે. હા, અને ત્યાં ગાડી પછી અમે પોંકનો સ્ટોલ, પોંકવાળાનો સ્ટોલ શરૂ કરેલો.
પોંકની પરંપરાને જીવંત રાખવામાં સુરતના ભંડારી પરિવારનો મહત્વનો ફાળો છે. છેલ્લા ચાર પેઢીથી આ પરિવાર સુરતવાસીઓને પોંક અને તેની વિવિધ પકવાનોનો સ્વાદ પીરસી રહ્યો છે. ભંડારી પરિવારના મંગાભાઈ ભંડારીએ નાની ઉંમરે અન્ય ખેડૂતો સાથે મળીને પોંકની ભઠ્ઠી ચલાવવાની શરૂઆત કરી હતી. તેમના પરિશ્રમ અને અનુભવથી પ્રેરણા લઈને વર્ષ ઓગણીસો ને તોતેરમાં રમેશભાઈ ભંડારીએ રાંદેરમાં પોંકના વેચાણનું વ્યવસાયિક સ્વરૂપ આપ્યું હતું. એક સમયે ચાર કિલો પ્રતિ કિલોના ભાવે મળતા પોંકવડા આજે ત્રણસો ને સાહીઠ પ્રતિ કિલોના ભાવે વેચાય છે. તેની સાથે સાથે પોંક વેટી અને તેના વિવિધ સેવ પણ ખૂબ જ લોકપ્રિય બની રહી છે. બાળપણમાં શિયાળાની સાંજે નિયમિત રીતે તેઓ નાનાની ભઠ્ઠીએ જતા અને ત્યાં જ તાજા પોંકની સુગંધ અને સ્વાદ તેમને ખૂબ જ આકર્ષતો હતો. પોંક પ્રત્યે લોકોનો વધતો શોખ જોઈને તેમણે આ પરંપરાગત વ્યવસાયને આગળ વધારવાનો નક્કી કર્યો હતો અને આજે તો ચોથી પેઢીના એટલે કે તેમના બાળકો પણ આ જ વ્યવસાય સાથે જોડાયેલા છે.
હા, તે પહેલાં છે તે ખાલી પોંક જ વેચાતો હતો અને ત્યાર પછી સેવ વડાને બધું ચાલુ થયેલું. મેં ઓગણીસો તોતેરમાં પોંકવાળાનો સ્ટોર સ્ટાર્ટ કરેલો, ત્યાર પછી બીજા બધા બી સ્ટોલ થયેલા અને ત્યાર પછી મેં ચાલીસ વર્ષ સુધી આ ધંધો કર્યો અને જમીન માલિકે જમીન વેચી કાઢી, એટલે હું અહીંયા સંજ્ઞામાં છોકરાએ ચાલુ કરેલું હતું ત્યાં આવી ગયો. ગયા વર્ષથી અમે આ ચંદ્રલોક શોપિંગ સેન્ટરમાં ચાલુ કરેલું છે. અમે ઓગણીસો તોતેરમાં સીતલ પોંકનગરમાં દુકાન ચાલુ કરેલી. ત્યાર પછી અમે અહીંયા આવી ગયા અને ત્યાં લીંબુ મરીની સેવ, લાલ મરચાંની સેવ, સાદી સેવ અને પોંકવડા અને પેટીસ એ બધી વસ્તુ બનાવીએ છીએ. ઓગણીસો તોતેરમાં જ્યારે અમે દુકાન ચાલુ કરી ત્યારે ચાર રૂપિયા કિલો વડા વેચાતા હતા, અત્યારે ત્રણસો સાત રૂપિયા વેચાય છે.